ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
લવલી લગાડે ધોળું થવાય. મારે ફેર એન્ડ લવલી વાળા કઈ વાંધોય નથી ને, એને વાંધો પડે મારે લેના દેના નથી. મારી માવું એડવર્ટાઈઝમાં જે ફેર એન્ડ લવલીમાં આવે ને, એક હપ્તે કે બાદ એની ઈ જ હોય, એ કઈ ધોળી જ હોય એમાં. હાલે એમાં લે આફ્રિકાની બાઈને લઈને એમાં જાહેરાતમાં લ્યો ઝીંગા લાલા જાંબો જાંબો, હે હા લઈ આવે ને એને એને ફેર એન્ડ લવલીના પ્રયોગ કરે ને મારે. અને છતાંય બહેનો તમને એ વાત ઉપર ભરોસો જ, મને રૂપાળા રહેવું જ જોઈએ ભગવાને. હું તો આપને કહું, દીમાં ત્રણ વાર મોઢું ધોઈજો. હા, શરીર શરીર આમ સરસ મજાનું ભગવાને શરીર આપ્યું છે. હે, આપણો ભગવાન કૃષ્ણ ક્યાંય ઓછી આ માધવરાય ક્યાંય ઓછી માયા નહોતી ડોહો, એ કેટલો હણગાર હતો. અત્યારે દ્વારકા જાઓ, મારા પૂજારીઓ કેવો એને હણગારે, અહીંયા માધવરાયને આવડા પૂજારી કેવા હણગારે. શણગાર જરૂરી છે. હા, રાધાજી જુઓ, હે કાનુડાને તોડવી નાખ્યો. આને પ્રેમ કહેવાય. મળ્યા એક વાર નહીં હો પાછા. હા, આપણી જોડે ક્યાંય કાવા ના માર્યા એને. અરે ભલે તો એ થાય, બેનો બેનો ભેગા થાય ને એટલે એક વાત કર્યો કે રેની કઈ વાત છે કઈ ગયો. આમ આમ બેનું બેનું બેહી જાય ત્યારે એક વાત તો બાપુ કરે જ. એ પછી પછી પ્રાચીના બાઈ હોય તોય ભલે, કાશીના બાઈ હોય તોય ભલે, મથુરાના બાઈ હોય તોય ભલે, મહુવાના બાઈ હોય તોય ભલે, પણ એ બધા દરેક બહેનો અઢારે વરણ આવી ગયો. આમ વાત આમ થઈ જાય, આવા આવા બે બે, અને પછી જે ઝીણી ઝીણી વાતો ચાલુ થાય ને બહુ મજા આવે. અને ખબર નહીં દુબળી બહુ પડી ગઈ એવું કહે તો ઓલી બાઈને હારું બહુ લાગે. લે હમણાં દુબળા લાગો હાવ, હમ તાવ આવતો બે દી થા. પછી પછી હળુ હળુ વાતો કરે. પછી જે એક વાત તો આવ્યા વગર એ કઈ વાત, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં લે. અને વાત એ હશે ને, હું તમારી ભેગો છું, આપણા બુદ્ધિ છે જ નહીં. બુદ્ધિ હોય તો આપણે ઘોડે ચડીને જાય. આ ધંધા આપણે કરીએ, મોદી સાહેબે કર્યો સાળો, બુદ્ધિ છે.
એક કહું, આપણે બુદ્ધિ નથી, આપણે બુદ્ધિના માણસો જ નથી. હકીકત, આ દેશનો પુરુષ બુદ્ધિનો માણસ જ નથી સાહેબ. બુદ્ધિ હોય તો ભેખ નો પહેરે, બુદ્ધિ હોય તો માયો આયર પ્રોગ્રામ કરવાનો જાય, બુદ્ધિ હોય તો તમે આખી રહેતા ખોટે ખોટા તૂટવાનો આવો. હા, આપણે શું કઈ વેલ્યુ છે કઈ માયા? વીસ વીસ રૂપિયા રેકડી મળીએ, પ્રાચીમાં બજાર ઘણી છે દુકાન, ઓરિજિનલ ને ડુપ્લિકેટ બે રાખે. લાઈવ સાંભળો, શું કામ આવો? કારણ કે આપણે બુદ્ધિનો વિષય નહીં. બુદ્ધિનો વિષય હોય તો હમીરજી ગોહિલ ઠેઠ એનું ગામ મૂકી, લાઠી મૂકી અને અહીંયા સોમનાથની સખાથે ના આવે. બુદ્ધિ હોય તો વંશરાજ સોલંકી એમ કહેવાય કે બુદ્ધિથી કંઈક ગામના જશે, આપણે શું કામ જવું જોઈએ? આ બુદ્ધિવાળા ક્યાંય ગયા એ મને કયો. બુદ્ધિવાળા ગામમાં પછી જ ગામના વાંચતા હોય, આપણે ન જવાય. આ વાણિયા દીકરા ત્યાં વિરોધ કર્યા, બુદ્ધિવાળા છે ડોહા. જ્યાં જ્યાં બુદ્ધિ આવે છે એ એ માણસ વિકાસ કરી જ ન શકે. પુરુષ બુદ્ધિનો માણસ જ નથી. આ માથા પડ્યા ધડ લડ્યાનું કારણ એ છે કે બધાની બુદ્ધિઓને કાઢીને નાખી દીધી સાહેબ. કારણ કે બુદ્ધિ માથામાં હોય અને એકલા ધડ લડ્યા તો ધડની અંદર શું હોય? આપણામાં બુદ્ધિ નથી પણ દિલદાર બહુ છે. જ્યાં દિલ લગાડ્યું ત્યાં પછી પાછા જ નથી વળ્યા. અરે કોકે ખોટો ખોટો દાંત કાઢે તો એ શેરીમાં ચાર વાર ગાડી કાવા મારી આવે. તારી માં ગાંડી છે, હું કામ પેટ્રોલ બાળ હતું. અરે એક ભાઈ ઘરે જમવા ગયો ને, ત્યાં જમવા બેઠા હતા, થાળીમાં રોટલીના ટુકડા કરી કરીને મૂકેલા. હા, રોટલીના ટુકડા ફર્સ્ટ ક્લાસ. એટલે મેં વળી કીધું કે યાર, અને મારે હારે ભણતો એ ભાઈ બંધ, એટલે જૂનો મિત્ર. એટલે મેં કીધું યાર આવ્યો તારી ઘરે પહેલી વાર, પણ લગ્નમાં નહોતું હોવાનું, પણ મારા ભાભી કેટલા સરસ, જબ રોટલી તોડવી પણ ન પડે. અને મને કે તું સાનો મનો ખાઈ લે. અરે ના, મેં કીધું મારા ભાભી કેટલા, મને કે ખાઈ લે ને ભાઈ. અરે મેં પણ આ રોટલી, મને ખાઈ લે ને ભાઈ. મેં પણ આ રોટલીના ટુકડા, મને કે તારી ડોહીને ગોળ નથી આવડતી રોટલી. આ ખરેખર આ પરોઠા ને નાન ને એના જન્મ એમાં લઈ જાય, ગોળ ના આવડે જેવું હોય બધા કીધું પરોઠો કહેવાય તો વાકોતરા શું હોય એટલે.
હું વેસો છો ભાઈ, એ ભાઈ હું વેસો છો, અહીં ટેજ ઉપર વહી આવો, મારો બાપ અમને દેજો કાંઈ. એ ખારસિંગ વાળા ભાઈ તમે તારે હળવું તમારે આપજો, બધાને વેચજો. હા, બેહાડે માફ કરજો વાલા. હા, એને એનું હા તમે અવાજ કર્યા વગર તમે તારા અંદર તમે આપજો. તમે બોલતા જ અરે કરીશું કરી કે એસટી ડેપો નથી આ. હા, એટલે તમે જુઓ દરેક સ્થળમાં જો આમાં જેટલા ભાઈઓ પ્લેનમાં બેઠા હશે એને ખબર હશે, એરપોર્ટમાં આપણે જઈએ ને પ્લેનમાં, તો એરપોર્ટમાં કદાચ પ્લેન આપણું અડધો કલાક મોડું થવાનું હોય, પણ અંદરથી જાહેરાત જ એવી થાય ને ત્યાં આપણે એમ થાય ભલે પાંચ કલાક મોડું થાય, એવા કુણા અવાજમાં અવાજ આવે. કૃપયા ધ્યાન દીજીએ, રાજકોટ સે બોમ્બે જાને વાલી ફ્લાઇટ, એ ફ્લાઇટ દો ઘંટા દેર આએગી. તો આપણે એમ થાય કે હજી ભલે દેર આવે, કેવું બોલે મીઠું મીઠું. કૃપયા ધ્યાન દીજીએ, બોમ્બે સે કલકત્તા જાને વાલી ફ્લાઇટ ટાઈમ પર હે. તો આપણે થાય હાલે એટલે ટાઈમે વૈયા જાઓ, આ બેનને હાંભળે વગર વૈયા જાવ આપણે, હું થડો ધક્કા લાગે. એનું ઈ પાછું તમે રેલવે સ્ટેશને જાઓ, પ્લેટફોર્મ નંબર તીન પર વિરાર ફાસ આ રહી હૈ. અને એના ઈ પાછા આપણે વેરાવળના ડેપોમાં જાય, વેરાવળ જુનાગઢ, વેરાવળ જુનાગઢ પ્લેટફોર્મ નંબર ચાર ઉપર આવશે, ન્યાલી ગાવું ઊભી કરજો. એના ડ્રાઈવર હરપાલભાઈ કેન્ટીનમાં હોય તો ડેપોમાં આવે. જેવા એક એક સ્થાન બદલે તો જાહેરાતની પ્રક્રિયા બદલી જાય. આ નરું સત્ય. તમે ક્યાં પ્લેટફોર્મ ઉપર રહેવા માંગો છો? મારો કહેવાનો સુરા છે, આપણે જેવા પ્લેટફોર્મ ઉપર રહીશું એવા આપણને દેકારા સમજાય. આપણે જે બનવું છે. આ ઘણા મને એમ કે તમે બધું બધું ક્યાં વાંચવા જાઓ, આ ક્યાંથી આ નોટું બદલી તો તાત્કાલિક થયું બધું, તે દિન તે દી જ આ ઊભું થયું, ભલે પછી વોટ્સઅપમાં અત્યારે ફરતું હોય, પણ અંદરથી એ સો ટકા માણસને એ તમે મને ઘણા કહે તમે આ ચાલીસ આ બધું ક્યાંથી આવે? આ એક કચકડાનો મોબાઈલ, એને તમે નેટ ખોલો તો જે વિષયનો તમે નોટ, એક ભાઈ તેની પત્નીનું નામ ગૂગલ રાખ્યું. મેં ભાઈ તમારી પત્નીનું નામ તમે ગૂગલ કેમ રાખ્યું? મને કે એક પ્રશ્ન પૂછો ને હો જવાબ આપે.
ગૂગલ્સની અંદર તમે જે કોઈ વસ્તુ ડાઉનલોડ કરો અને તમારું નેટ તમે ખોલી નાખો, તમે જે વિષયમાં જવા માંગો છો એની તમને તમામ માહિતી એક આ કચકડું હવામાં ગોતી શકતું હોય, માણસનું બનાવેલું, તો આ મારા નાથનું બનાવેલું આ ખોપરું એ આકાશમાં ફરતા વિચારોને ન પકડીએ કે સાહેબ તો તો મરી જવાય યાર. હાલો તમે હાલો બધી વિદ્યા ભણવા તમે જાઓ છો, ગાળ્યું ક્યાંય નિહાળ્યું છે? તો અમુક એવા એવા વિષયના માણસો નથી આવડે આવડે ગોતતા, નવ્યું નવ્યું ડોહ્યું ક્યાંથી આવી? હું એ પૂછવા માંગુ છું પ્લીઝ. કારણ કે એ પેલા કોઈ એવા રાક્ષસો બોલ્યા હશે, એ શબ્દ બ્રહ્માંડમાં ફરે છે. તમે એવી વૃત્તિ રાખશો તો એ શબ્દ, કારણ કે એને ફરીવાર જેમ જીવને બીજી વાર પાછો અવતાર લેવો છે એમ શબ્દને બીજી વાર ઉતરવું છે, પણ એ શબ્દ જેવો શબ્દ હશે એવી વ્યક્તિને ગોતતો હશે કે હવે મારે કોના મોઢેથી રજૂ થવું. આપણું એવું ફાઉન્ડેશન હશે તો એવા શબ્દો આપણી પાસે આવશે. આ તમે કોઈ પણ તમારો ભાઈ દીકરો આપણો એન્જિનિયરિંગ કોલેજમાં ભણતો હોય, હાલો હું એટલું પૂછું કે મર્સિડીઝના એના એન્જિન કે જેટના એન્જિન જે અત્યારે જે એન્જિનિયર બનાવે છે એ જેદી ઈ ભણતા તેથી તેણે વાલવાળા જ એન્જિન ખોલ્યા હતા. આ નવી માહિતી આવી ક્યાંથી? નવો નકશો બન્યો ક્યાંથી? તમારો દીકરો સિવિલ એન્જિનિયર હોય તો એ ભણ્યો છે ત્યારે અત્યારના બિલ્ડિંગો કે જે કઈ બાંધકામ એને દેખાડવામાં આવ્યું, પણ આ નવા પ્લાન એના તરત ઉતરે છે ક્યાંથી? કારણ કે એનું ફાઉન્ડેશન નવા પ્લાનનું છે. એ પેલા નલનીલ નામના જે કઈ હતા એ બધા એન્જિનિયરો નવા વિચાર આપતા હોય. આ રામે પુલ બાંધ્યો, વહેલું વહેલું કન્સ્ટ્રક્શનનું કામ કર્યું હોય ને, વાંદરાને તોડવી નાખ્યો બાપુ. અંદરો અંદર જે બાપુ વાંદરા ભાગ્યા છે, પણ હનુમાનથી એનાથી બીવે છે, પાછા પાણા મળે ઉપાડો. એ કે ભાઈ આરે ખાલી લડવાની વાત હતી, પાણા ઉપાડવાની વાત કઈ નહોતી. તોડવી નાખ્યા. અને ત્રીજી વસ્તુ એ કહું, ભગવાન પાસે કોઈ કઈ માગતા નહીં. આ માધવરાય પાસે સીતાજીએ એના પતિ પાસે, ભગવાન રામ પાસે સોનાનો મૃગ માગ્યો. રામાયણ સાક્ષી છે માતાઓ. પછી રામ મૃગ લેવા ગયા, માનો ને મારીશની વાહે ગયા, એ રામાયણમાં લખ્યું. પણ રામના મનમાં હું હતું ને એ રામાયણમાં નથી લખ્યું. મને હમણાં થયું છે એવું, રામ બાપુ ખીજાઈ ગયા હતા ત્યારે કે મારે આ ગાંડી લાગે હાવ.
હું અવધપતિ રામ, જેને ગાદી મળતી હતી, ઇન્દ્ર જેની આશા કરે એવી સમૃદ્ધિ વાળી અયોધ્યા, એ અયોધ્યાની ગાદીને હોપારીને જેમ ઠોકર મારે એમ ઠોકર મારીને વલ્કન પહેરીને ધારણ કરીને નીકળી ગયો છું. અને વનવાસ મારે એકને છે, આ એક તો ધરાર હારે આવ્યા, અને આ પરિસ્થિતિમાં જંગલમાં વનમાં ભમીએ છીએ, હજી આને હોનું જોવે છે, આનો હજી સોનામાં જીવ. સાહેબ, એની ઈ ક્ષણે આખી હોનાની નગરીમાં માને મોકલી દીધી. આખી લંકા હોનાની, જા જોયા જા હોનું ન્યા. અને પછી રામાયણ સાક્ષી છે સાહેબ, માં જાનકી જ્યાં સુધી લંકાની ભૂમિમાં રહ્યા ત્યાં સુધી એના પગથી બહાર નજર નથી કરી. શું કામ? જ્યાં બહાર નજર કરે એટલે દિવાલો હોનાની. અરે આરસીસી રોડ કેવો હોનાના જ વાટા કરેલા. હા, એમાં મોદી નવું લાવ્યા, આદમીને દસ તોલા, કુંવારી ક્યાઓને પચીસ, પરણી ગયું ને પચાસ તોલા. કેવું છે કા ભાઈને દસ તોલા. હમ આખી લંકા હોનાની. અને જ્યાં જાનકી આમ નજર કરે સોનું ભાળે, આગ આગ લાગે અહીંયામાં, હાય હાય, આ હોનાએ મને મારા ભગવાન રામથી વિયોગ કરાવ્યો છે. અને પછી ઠેઠ સુધી એને નજર પોતાના પગમાં જ રાખી અને ઈ ઈ કહેવા માગે છે કે હે મારા દેશની જગદંબાઉ, તમારા આ ચરણનું ધ્યાન રાખજો. શબ્દ ભયાનક છે. તમારા આચરણનું, આ તમારા પગનું ધ્યાન રાખજો, અને આ ચરણનું ધ્યાન રાખશો તો તમને રામચરણ મળશે. અને ત્રીજી વાત કે કોઈ પણ જ્યારે માં અનસોયાની આશ્રમે જ્યારે માં જાનકી બેઠા છે, શું માં અનસોયાએ વખાણ કર્યા છે માં જાનકીના? આ ભાઈ વસ્ત્ર જ્યારે એને આપ્યું છે માએ કે જા બેટા, વસ્ત્ર કોઈ દી જૂનું નહીં થાય, કોઈ દી આ વસ્ત્ર કોઈ દી ફાટશે નહીં. અને પછી વનવાસી સ્ત્રીઓ જ્યારે માં જાનકીને ફરીવાર મળવા માટે આવે છે, એ પણ એટલા બધા વખાણ કરે છે. અને ત્યારે માં જાનકી પછી એકલા જ્યારે માં અનસોયા પાસે બેઠા ત્યારે માં જાનકી પૂછે છે, આંખમાં આહું છે ત્યારે ખૂબ વખાણ સાંભળ્યા પછી, કે હે માં અનસોયા, હે માં, હું એટલી રૂપાળી ક્યાં સુધી રહીશ? રામાયણ સાક્ષી છે સાહેબ. માને પ્રશ્ન કરે છે અનસોયાને કે હે માં, માં જાનકી પૂછે છે કે હું એટલી બધી રૂપાળી ક્યાં સુધી રહીશ? અને ત્યારે માં જાનકીની માથે હાથ મૂકીને અનસોયા બોલ્યા હતા, જ્યાં સુધી તારો પતિ તને પ્રેમ કરે ત્યાં સુધી.
અને આપણે જોઈ છે જવાન જોત કોઈ દીકરી ત્રીસ પાંત્રીસ વર્ષની જ હોય હજી, અને મારા નાથે કંઈક એવા કેર કર્યો હોય એની માથે એવું લાગે, અને જ્યારે દીકરી વિધવા બને છે અને એ એ પરિવારમાં આપણે જોઈ છે સાહેબ, એને એક વર્ષમાં એ દીકરીને ગઢપણ આવી જાય. મારા દેશની જગદંબાનો શિંગાર હોય તો ભલે દારૂડિયો તો દારૂડિયો, પણ એનો પતિ છે. હે, અને એ એ શ્રદ્ધા રાખીને જીવનારી આ દેશની માં, એને આ દેશનો પુરુષ શું આપે ભેટમાં? ગાળું. હા હા, અમુક અમુક તો દેશમાં ડોલ કાકે તારે પચાસ રૂપિયા દેવાના છે કે નથી દેવાના? ઓલી દાઢી કરીને આવ્યું હોય, મેં જોયું છે ગામડામાં, દાઢી કરીને આવી એટલે પગે લાગે રેવા જોઈએ ને, એટલે છોકરાનું દૂધ હાટું પીડ્યા છે. અને સાહેબ, અભણ બાયું ગામડા હજી ભણતર નથી અને છતાં એમાં સંસ્કાર કેટલા છે તમે સાંભળી લેજો કે ચોટલો પકડીને ઢહડીની માણસ દારૂડિયો નીકળતો હોય એની એની ઘરવાળીને, અને કદાચ કોઈ ગામડો માણસ આવી અને એના પતિને કદાચ એમ કે એ મૂરખ મૂકી દે, અને કોઈ ઠપાટનો કદાચ ઘા કરી લે, તો આ દેશની જગદંબા આડી આવે કે એ મારે તો એ મારો ધણી છે, તમે મારા ધણીને મારી હાજરીમાં ન મારતા. આવું ન બન્યું હોય તો મને કયો ગામડામાં એ પરિસ્થિતિમાં બહાર આવવું પડશે. દેવાજ પંડિત જેવાને શંકા પડે ને અવળું સૂઝતું હોય, પણ એરણ ગઈ પાતાળમાં, એરણ કઈ એ અહંકારની જે એની એરણ હતી, કઈ એની ઉપર એમ કહેવાય કે વિચારોના ઘાટ ઘડતો થઈ માણસ, અને એની ઉપર જયારે સદગુરુ એમ કહેવાય ઘણ મારે ને ત્યારે શંકારૂપી અને ખોટા ઘાટ ઘડનારી અહંકારની એરણ જ્યાં સુધી પાતાળમાં ન જાય ત્યાં સુધી તમારા રથના પૈડા હરખા ન હાલે. માટે અહંકાર ભાંગવો પડે એ વાત સો ટકાની છે. અને એકબીજા સામ સામે આ વસ્તુનો નિવાડો લાવી દે તો આ દેશમાં કોઈ દુખી છે જ નહીં. દુઃખ વાર્તાઓ વાતો ખોટી. બોલો તો આમ કહેતો હતો, ઘણા બાજુમાં એવી ટેવ હોય પછી હાવ કઈ એવું નથી. ફલાણાની બાઈ કઈ મરી નથી ગઈ, તો વળી પાણી હેડે ઉભી ન્યાથી હાથમાં બકાલાની થેલીયું થીજી જાય. તો હું થયું કોશે ને કોશે મારી નાખી, કોશુના ગાડો હ્યું બાયું ખમી કે રાતે હું જાગી હો કોશુના ઘા હા ભેરા હો કોશુના. આનું પરિણામ ક્યાં આવે? પાણે ઘોડી હોય ને ત્યાં છોકરો ભણવા જતો હોય ત્યારે એક ખંભામાં દબતો રહે બીજો ખંભો કરતો હોય, પમદી રજા પમદી રજા. આપણે કે બેન તમારો બાબલો આમ કેમ કરતા? પોલ્યો પાતા ભૂલી પોલ્યો નહીં, તે હારી વાતું નથી કરી ભલા માણા, તારી વાતની અસર થાય છે ત્યાં. સારા વિચાર કરીએ, સારી વાતો કરીએ, નબળી વાત આવે આપણા આપણા જે જો એક દુનિયામાં એક પણ વાત નબળી નથી, એવા માણસ માટેની હોય તો એના માટે સારી જ છે. એક પણ શબ્દ ખોટો નથી, કોઈ વ્યક્તિ આ દુનિયામાં ખોટું બોલતી જ નથી, દરેકનું સત્ય અલગ અલગ હોય છે.
દરેક વ્યક્તિનું સત્ય. હું તમને અત્યારે એમ કહી દઉં કે અત્યારે એક્ઝેક્ટ સાત ને સોળ મિનિટ થઈ, સવારના સાત ને સોળ મિનિટ એક્ઝેક્ટ થઈ. હું ખોટું નથી બોલતો, પ્રાચીમાં બેઠો છું, બિલકુલ ખોટો નથી. એક્ઝેક્ટ તમારા કોઈ લંડન મિત્ર હોય એને પૂછો, અત્યારે ના એક્ઝેક્ટ સાત ને સોળ મિનિટ જ થઈ છે. કોઈ પાસે મોબાઈલ હોય એમાં લંડનનો ટાઈમ નાખો. દુનિયામાં એટલે કહેવા માંગુ કે એ ગીતામાં ભગવાન કૃષ્ણ જ્યારે જ્યારે અર્જુનને કહે છે કે એ તારું સત્ય છે, આ મારું સત્ય છે, પણ પરમ સત્ય અને સત્યમાં બેમાં ફેર એટલો છે કે સત્ય દરેકનો અલગ અલગ હોય છે, એટલે કોઈ દી કોઈને ખોટો ન પાડવો, પણ પરમ સત્ય બધાયનું સત્ય હોય છે. દાખલા તરીકે હું એમ કહું કે દૂધપાક ખાવો જ જોવે, એ મારું એકનું સત્ય થયું, ડાયાબિટીસ વાળો ગાળ્યું દે. જોકે હવે તો અત્યારના જમણવારે એવા થઈ ગયા, કોકના લગ્નમાં જાય તે ભાઈ ડાયાબિટીસ હોય એ ચાર ચાર ઢેફલા ખાઈ જાય, કારણ કે પીરવા વાળ્યું જ એવું હોય. અંકલ આપું લાય લાય ગગી લાય, મરી જાય ગગીનો દીકરો તા ગોટો વળી જાય. કહેવાનો મતલબ હું એમ કહું કે એ એ ગુલાબ જાંબુ જે છે એ ખાવા જ જોઈએ, બહુ મજા આવે, એ આપણું પોતાનું સત્ય છે, પણ ડાયાબિટીસ વાળાનું સત્ય નથી. પણ જમવું જ જોવે એ પરમ સત્ય છે. એટલે ધણેણાટી છે નહીં.